મહાનગર ભારતીય જનતા પાર્ટી ને આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત સૌ પત્રકાર ભાઈઓ અને બહેનો, સંચાલકશ્રીએ કહ્યું એમ જીએસટી રિફોર્મ અને આત્મનિર્ભર ભારત, આપણે સૌ જાણીએ છીએ કે દેશના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખૂબ મોટા જીએસટી રિફોર્મ કરીને દેશની જનતાના જીવનમાં ખૂબ મોટી બચત થાય એવું પગલું અને જેની અસર 22 સપ્ટેમ્બરથી આખા દેશમાં આવી. મિત્રો, કોઈ પણ દેશ આવડી મોટી કર રાહત આપી ક્યારે શકે? જ્યારે દેશનું અર્થતંત્ર મજબૂત અને સુદૃઢ હોય. ગૌરવ સાથે કહી શકાય કે 11 વર્ષના દ્રષ્ટિપૂર્ણ, સાતત્યપૂર્ણ વહીવટી નેતૃત્વના કારણે આજે દેશ એટલી આર્થિક ઊંચાઈ ઉપર આર્થિક રીતે મજબૂત બન્યો છે કે કરમાં ઘટાડો કરવાનું આવડું મોટું સાહસ આપણી સરકાર કરી શકે. વિદેશી પરિબળો, અમેરિકાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગમે ત્યારે ગમે તે નિવેદનો કરે, ગમે તે નિર્ણયો કરે, એની સામે ટકવા માટે પણ દેશની જનતા દેશમાં બનેલી જ વસ્તુઓનો ઉપયોગ કરી શકે, એ ઉત્પાદન જનતાના હાથમાં સસ્તું આવે, આંતરરાષ્ટ્રીય ભાવની તુલનામાં પણ સારા ભાવથી એને મળી શકે. આવા બધા જ આયામોને ધ્યાનમાં રાખીને મોદી સાહેબે જે જીએસટીના 4 સ્લેબ હતા પહેલા, 5, 12, 18 અને 28, એમાંથી માત્ર 2 સ્લેબ, 12%ના સ્લેબની 99% વસ્તુઓ કાં તો 5%માં લાવી દીધી અને 28%ની સ્લેબની લગભગ 90% વસ્તુઓને 18%માં સમાવેશ કર્યો. પરિણામ એ આવ્યું કે આપણે જોઈ શકીએ છીએ કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ જે 28% ટેક્સ હતો એ 18% થવાથી 10%ની સીધી બચત. અને આપ લોકોના જ મીડિયામાં સમાચારમાં જોઈએ છે કે મહિન્દ્રાનું વેચાણ આટલું થઈ ગયું, બજાજનું વેચાણ આવું વધ્યું. સામાન્ય અભ્યાસ એવો છે કે ખેડૂતોની જે પાયાની વસ્તુઓ એના પર પણ ટ્રેક્ટર હોય, ઓજારો હોય, એમાં પણ જીએસટીનો ખૂબ ઘટાડો રહ્યો છે. મારા પ્રવાસ દરમિયાન મારા મત વિસ્તારમાં જવાનું થયું ત્યારે એક ખેડૂતે ઊભા થઈને કહ્યું કે સાહેબ, હું ટ્રેક્ટર ખરીદવા ગયો, મને 35,000 રૂપિયાની બચત થઈ.
આ પ્રજામાં ખુશીનો માહોલ છે. એનાથી પણ આગળ કહીએ તો જીવન જરૂરી જે વસ્તુઓમાં ઘટાડો થવા જઈ રહ્યો છે. સામાન્ય પરિવારના ઘરમાં મહિને ઓછામાં ઓછા જે 10,000માં ઘર ચલાવતા હશે એને પણ 10% સીધી બચત મળવાની છે અને એના લીધે એના ઘરમાં મહિને 1,000 રૂપિયાની, એકદમ સામાન્ય પરિવારની વાત કરું છું, સંપન્ન પરિવારોની તો બચત મોટી હશે જ, પણ જે જીવન જરૂરી વસ્તુઓ જે રોજબરોજની વપરાતી, સાબુ હોય, ટૂથપેસ્ટ હોય, કરિયાણાની વસ્તુઓ એ બધી, એમાં મહિને 1,000 રૂપિયાનો ઓછામાં ઓછી બચત થવાની છે. આનાથી દેશમાં જનતાની ખરીદ શક્તિ વધશે, ખરીદ શક્તિ વધશે એટલે ઉત્પાદન વધશે, ઉત્પાદન વધશે એટલે રોજગારી વધશે, રોજગારી વધશે એટલે ફરી ખરીદ શક્તિ વધશે અને ટેક્સ બેઝ એના એ જળવાઈ રહેશે એવો વિશ્વાસ છે. એટલા માટે કે ઘટાડા પછીના પણ આંકડામાં જોઈએ તો 1,89,000નું જીએસટી કલેક્શન ચાલુ રહ્યું છે. તો મિત્રો, આ જીએસટી રિફોર્મથી દેશ આવનારા દિવસોમાં સક્ષમ બનવાનો છે, લોકોની જીવનમાં ખુશી આવવાની છે. અને એટલા માટે જ મોદી સાહેબે કહ્યું હતું કે દિવાળી પહેલા દિવાળી, એટલે પહેલા નવરાત્રિથી દિવાળીની ઉજવણી અને જીએસટી બચત ઉત્સવ એટલા માટે કે જે જે વસ્તુઓની જીએસટીમાં રિફોર્મ થવાથી ઘટાડો થયો છે એની લોકોને જાણ થાય, વેપારીઓ એ લાભ ગ્રાહક સુધી પહોંચાડે, એની જાગૃતિ આવે, એવા હેતુથી જીએસટી બચત ઉત્સવની શરૂઆત કરી. બીજો વિષય આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા. આત્મનિર્ભર ભારતની વાત કરીએ તો મોદી સાહેબ 5 સંકલ્પ સાથે કામ કરી રહ્યા છે. વિકસિત ભારત બનાવવું, ગુલામીની માનસિકતા છોડવી, વિરાસતનું ગૌરવ જાળવવું, જે આપણી ભારતીય વિરાસત અથવા અસ્મિતા કહીએ છીએ, એકતા સાથે આગળ વધવું, 140 કરોડ ભારતીયો એક અવાજે આગળ વધે અને નાગરિક તરીકે કર્તવ્યનું પાલન કરવું. ને આ માટે મોદી સાહેબ સ્વદેશીની વ્યાખ્યા એવી કરે છે કે એવી વસ્તુ જે મારા દેશમાં બની હોય, આ દેશની માટીની મહેક હોય, મારા દેશના નાગરિકનો પરસેવો પડ્યો હોય, એવી વસ્તુ વાપરવાનો આગ્રહ કરીને આપણે સ્વદેશીના માધ્યમથી આત્મનિર્ભર ભારત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આપણે જોઈએ છે કે આત્મનિર્ભરતા ઘણી બધી એવી વસ્તુ પણ છે કે જેમાં આપણે એનર્જી સેક્ટરની વાત કરીએ તો ક્રૂડ વિદેશ ઉપર આધારિત રહ્યા વગર ચાલે નથી. જો કે મોદી સાહેબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે ક્લીન એનર્જી માટે, સૂર્ય ઉર્જા, વિન્ડ એનર્જી, હાઇડ્રો એનર્જીના માધ્યમથી એમાં પણ ઓછું આપણે રિલાય કરવું પડે એ દિશામાં પ્રયત્નો ચાલુ છે. પરંતુ દેશનો નાગરિક જો નક્કી કરે કે હું સ્વદેશી વસ્તુ જ વાપરીશ, તો વિદેશના મૂડીકારોએ પણ એમનું રોકાણ ભારતમાં કરવા મજબૂર બનવું પડશે.